કાયદો લાગુ થયો છે, કઈ રીતે જુઓ છો?
હેલ્મેટ તો સાહેબ ખરેખર છે ને રાજકોટ માટે જરૂરી જ છે. રોડ તમે જુઓ ને તો સારા સારા વિસ્તારના રોડ બહુ સરસ, અને અમુક નબળા વિસ્તારમાં તમે જુઓ ને તો કચરો એટલો, રોડમાં ખાડા એટલા કે જેની કોઈ વાત જ નથી એમ.
અત્યારે તમે જુઓ, આ અડધું એક્ટિવા તો ખાડામાં છે. હજી આજે પહેલો દિવસ છે તો લોકો કંઈક અંશે જાગૃત કહેવાય કે હેલ્મેટ પહેરીને આવી ગયા છે, પણ તંત્રને આટલા દિવસથી કહે છે ખાડા બુરવાનું, પણ એ હજી એમનામ જોવા મળી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો.
કાયદાનું તો પાલન કરવું પડે, એના સિવાય તો હાલે એમ નથી. અત્યારે બધા રોડ રસ્તા ખરાબ છે, પણ શું કરીએ હવે, એનો કાંઈ નિકાલ તો થવાનો નથી. ગમે તેવી પ્રજા હેરાન જ થવાની છે આમાં, બીજો કાંઈ ઓપ્શન જ નથી પ્રજા પાસે.
રોદા રોદા નકરા ખાડા થઈ ગયા છે.
બરાબર.
હા, પોલીસ વાળા તો ઊભા રહીએ ખાલી, અહીંયા વતનું ટ્રાફિક થાય.
રાજકોટમાં આજથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યારે હું માધાપર ચોકડી ઉપર છું. અહીંના ખાડા છે એ મહિનાઓથી એમનામ છે. અનેક વખત રજૂઆતો લોકોએ કરી છે, મીડિયાએ પણ દર્શાવ્યું છે, પરંતુ આજે પહેલો જ દિવસ હતો કાયદાનો, તો પણ ઘણા બધા લોકો એવા છે કે જે હેલ્મેટ પહેરીને ડ્રાઈવ કરતા નજરે પડે છે. એટલે પબ્લિકનો છે એ કાયદાનું પાલન કરવા માટે રિસ્પોન્સ છે, પરંતુ તેની સામે છે એ લોકોને જે સર્વિસ મળવી જોઈએ, સારા રોડ મળવા જોઈએ, એ નથી મળતા, એવી લોકોની ફરિયાદ પણ છે. કાયદો લાગુ થયો છે, કઈ રીતે જુઓ છો?
હેલ્મેટ તો સાહેબ ખરેખર છે ને રાજકોટ માટે જરૂરી જ છે. રોડ તમે જુઓ ને તો સારા સારા વિસ્તારના રોડ બહુ સરસ, અને અમુક નબળા વિસ્તારમાં તમે જુઓ ને તો કચરો એટલો, રોડમાં ખાડા એટલા કે જેની કોઈ વાત જ નથી એમ. અને પબ્લિક ખરેખર એવી થઈ ગઈ છે ને ભાઈ કે બધું સહન કરી લે, હલાવવું જ છે બસ.
સહન કરી લે, સાચી વાત.
અને નેતા કોઈ દી ઘરમાંથી બહાર કોઈ દિવસ વોટ લેવા આવે પછી નીકળતા જ નથી, ગમે એ પક્ષના હોય.
અને અમે મને અહીંયા આજે માધાપર ચોકડી અમે આવ્યા, આજે પહેલો દિવસ છે, તો અમે જોયું ને તો બધા એક અમે હેલ્મેટનું કહીને જેને ન પહેર્યું હોય એ સીધું એમ જ કે છે ખાડા કેટલા દિવસથી છે?
ખાડા પ્રશ્ન અલગ છે અને રોડ વસ્તુ જે હેલ્મેટ છે એ કાયદો ખરેખર જરૂરી છે.
હમ હમ
રાજકોટમાં તો ખરેખર જરૂરી છે, કારણ હેલ્મેટ વગર તમે નીકળો ને એટલે આંખ ખુલે જ નહીં તમારી.
હમ હમ
કોઈ પણ વિસ્તારમાં તમે નીકળો આંખ ખુલે નહીં, એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે આપણા પોતાના
સેફટી માટે.
સેફટી માટે.
અરે તમને શું લાગે છે? અત્યારે અમે જોયું કે આજે હા હેલ્મેટનો કાયદો આજથી લાગુ થયો, અમે જોઈ છે ઘણા બધા લોકો હેલ્મેટ પહેરેલા છે, ઘણા નથી પહેરેલા.
હા, તારો ભાવાર્થ કે આના ઉપર એમ.
તમારું શું માનવું છે, હોવું જોઈએ?
હા, હોવું જોઈએ હેલ્મેટનો
હેલ્મેટનો કાયદો 100% હોવો જોઈએ.
એક બધા એક સાથે નહીં, એક એક.
હોવો જોઈએ.
તમને શું લાગે છે?
100% હોવો જોઈએ. અમે મારવાડી યુનિવર્સિટીમાં ભણી, ત્યાં હાલતા એક્સિડન્ટ થતા હોય, બિચારા છોકરાઓ હેરાન થતા હોય, એના કરતાં હેલ્મેટ પહેરાય.
બરાબર. ઘણા બધા લોકો છે એ હેલ્મેટ પહેરીને આવી ગયા છે, પણ ખાડામાંથી આવી રીતે એક્ટિવા છે એટલે ફરિયાદ કરી અને વ્યાજબી છે. શું કહેશો, આજે પહેલો જ દિવસ છે, તમે હેલ્મેટ પહેરીને આવી ગયા છો, પહેલા તો શુભેચ્છાઓ.
હા, thank you એના માટે. પણ પહેલાં ખાડા જુઓ, પછી એ કાર્યવાહી કરો પહેલાં બધી, પછી હેલ્મેટનું થોડુંક દેખાડાવો.
શું કહેશો? એટલે ટૂંકમાં લોકોની સમસ્યાઓ અહીંયા ને અહીંયા છે અને લોકોને કીધું તો આજે પહેલે દિવસે અમે જોયું ઘણા બધા લોકો હેલ્મેટ પહેરીને આવે.
બધે 500 500 રૂપિયા ભરી શકે એવું પોસિબલ નથી ને.
અત્યારે તમે જુઓ, આ અડધું એક્ટિવા તો ખાડામાં છે. હજી આજે પહેલો દિવસ છે તો લોકો કંઈક અંશે જાગૃત કહેવાય કે હેલ્મેટ પહેરીને આવી ગયા છે, પણ તંત્રને આટલા દિવસથી કહે છે ખાડા બુરવાનું, પણ એ હજી એમનામ જોવા મળી રહ્યું છે. અહીં તમે જોઈ શકો છો.
લોકો માટે સારું જ છે, કેમ કે જે પ્રમાણે પરિસ્થિતિ છે અને જે પ્રમાણે આપણે નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છીએ એ જોતાં જો હેલ્મેટનો કાયદો રહે અને આપણી જાળવણી માટે, લોકો માટે તો સારું જ છે. મને લાગે છે કે આ બાબતને આપણે આપણા સ્વ જવાબદારીએ સ્વીકારવી જોઈએ અને નિયમોનું ચોક્કસપણે આપણા માટે થઈને, બીજા કોઈના માટે થઈને, આપણા માટે પાલન.
અને આપ આમ રેગ્યુલર પહેરો છો હેલ્મેટ કે પછી કાયદો લાગુ થયો એટલે?
ના, હું રેગ્યુલર હેલ્મેટ જ્યારે હું બહાર જાઉં છું સ્કૂટર લઈને, મારી પાસે ટુ વ્હીલર છે, મને બાઇક રાઇડિંગનો થોડો ઘણો શોખ પણ છે, ત્યારે હું હેલ્મેટ પહેરવાનું ચોક્કસ પસંદ કરું છું.
જી જી.
કારણ કે અત્યારે જે કાંઈ પણ રસ્તાની પરિસ્થિતિઓ છે, જે પ્રમાણે વાહન વ્યવહાર ચાલે છે, એને ધ્યાનમાં રાખતા આ બાબત ઉપર આપણે, મેં કીધું એવી રીતે, સ્વ જવાબદારીએ ચોક્કસ કામ કરવું જોઈએ અને કાયદાઓનું ઉલ્લંઘન ન કરવું જોઈએ અને પાલન કરવું.
અને ભાઈ
કાયદાનું તો પાલન કરવું પડે, એના સિવાય તો હાલે એમ નથી.
બરાબર.
અત્યારે બધા રોડ રસ્તા ખરાબ છે, પણ શું કરીએ હવે, એનો કાંઈ નિકાલ તો થવાનો નથી. ગમે તેવી પ્રજા હેરાન જ થવાની છે આમાં, બીજો કાંઈ ઓપ્શન જ નથી પ્રજા પાસે.
એટલે ઘણી વખત અત્યારે લોકો એમ કહે છે કે ભાઈ આજે પહેલો જ દિવસ છે તો લોકો હેલ્મેટ પહેરીને આવ્યા, પણ આ ખાડા કેટલા ટાઈમથી અહીંયા છે?
ખાડા તો હું છેલ્લા 5 વર્ષથી જોઉં છું, પણ એનો કાંઈ નિકાલ જ નથી. એક દી થાય ને બીજે દી બુરાય, પાછો ત્રીજે દી ખાડો ચોથો ગણો થઈ જાય, એટલે પાંચમા દી એનું પાછું હતું એ નહીં થઈ જાય.
એટલે તમે એવું માનો છો કે આપણે કાયદાનું પાલન કરીએ છીએ તો સામે સરકારને પણ લોકોને સુવિધાઓ આપવી જોઈએ?
સરકાર તો હવે એની રીતના જ હાલવાની છે, એનું તો આપણો તો કાંઈ નિકાલ કરશે નહીં, એનું જ કરશે. એમાં તો કાંઈ બીજો ઓપ્શન, પબ્લિક પાસે ઓપ્શન તો હોવો જોઈએ ને સામે લડત માટેનો.
હેલ્મેટ ફાવે છે એમ કે સેફટીની દ્રષ્ટિએ એક સાથ
હેલ્મેટ તો હું છેલ્લા 8 વર્ષથી પહેરું છું.
સ્વેચ્છાએ પહેરવું જોઈએ?
સ્વેચ્છાએ પહેરવું તો જોઈએ જ.
રોદા રોદા નકરા ખાડા થઈ ગયા છે.
25-30 પોલીસ વાળા ઊભા,
બરાબર.
હા, પોલીસ વાળા તો ઉભા રહીએ ખાલી, અહીંયા વતનું ટ્રાફિક થાય છે, ખાડાના હિસાબે ટ્રાફિક થાય છે.
ટ્રાફિક આખું બધો પાણી
વાહન ચાલકોને તકલીફ.
હા, વાહન ચાલકો બેરિંગ પતી જાય છે, હજી હમણાં જ નાખ્યા પરમદી.
ટ્રાફિકની કોઈ વ્યવસ્થા, અમે 25 જણા ઊભા.
તમે શું કહેશો? આજે અમે જોયું, બધા લોકો સાથે વાતચીત કરી, આજે પહેલો દિવસ છે તોય લોકો હેલ્મેટ પહેરીને આવી ગયા છે.
હા હા હા, નથી આવ્યો, બરાબર.
ઘણા ખરા નથી પહેર્યા પણ મોટે ભાગે પહેર્યા છે. તો કાયદાને કઈ રીતે જુઓ છો?
ના ના, કાયદો તો એ પબ્લિક માટે તો ફ્રેશ છે, પણ એ આ ટ્રાફિકમાં 25-30 પોલીસવાળા ઊભા છે, તો એને તો આમ ચારે બાજુ માથા પર તો કોઈ ઓલો આમથી આવે ને ઓલો આમથી આવે, અમારે એક્સિડન્ટ ન થાય તો શું થાય?
હમ હમ બરાબર. અને રોડ રસ્તાની તકલીફ અહીંયા બહુ છે.
અરે પૂરેપૂરી પૂરેપૂરી.
હમ
આ નાણાવટી તો કે કોર્પોરેશનના અધિકારીએ આવીને માથે ઊભા રહી રોડ સરસ સરસ કર્યો, તો અત્યારે જોઈ આવો કેટલા ખાડા પડી ગયા છે.
હમ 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 હમ
કોર્પોરેશનના અધિકારીઓ હતા, માથે ઊભા રહેતા, સારું કામ કરાવ્યું, એમ કે સારું કામ થાય એટલે માથે ઊભા થઈ. પણ અત્યારે એને કહે તમે ફરીવાર આવો, ફરીવાર આવો એ જગ્યાએ અને જોઈ લો, ફોટા પડીને કહો કોન્ટ્રાક્ટરને જો આ તે ભાઈ કર્યું છે એમ.
એટલે તમે એવું માનો છો કે હા, ટૂંકમાં તમે એવું માનો છો કે હેલ્મેટ પહેરવી આપણી ફરજ છે તો સામે રોડ રસ્તા આપણને સારા આપવા એમની?
ફરજ છે, આપણી ફરજ, ફેસિલિટી આપવી પડે.
હમ
આપી તો હેલ્મેટ તો બરોબર છે, પહેરવી જ પડે.
હમ
એક્સિડન્ટ થાય તો મારું માથું છે, બીજા તમારું માથું ભાંગે નહીં, હું ન પહેરું તમારું માથું ન ભાંગે, મારું માથું જ ભાંગે.
હમ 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 બિલકુલ.
પણ ફેસિલિટી રોડ રસ્તાની કરવાની જરૂર છે.